સિન્નર ને જુન્નર, એ જુન્નર તાલુકાની અંદર એક નારાયણ નામનું ગામ આવેલું. એ નારાયણ ગામમાં એક ભીમાજી પાટીલ, બધા ધ્યાનથી સાંભળજો, એ ભીમાજી પાટીલ નામનો એક ભક્ત રહેતો હતો. એને સમયાંતરે સાતીમાં દુખી આવ્યું. એ સાતીમાં એટલું બધું દુખ્યું અને પછીથી બધી પીડાઓ ઉપડવા લાગી ગઈ. પણ ધીમેથી ખબર પડી કે એને ક્ષય એટલે કે ટીબીનો રોગ થયો. એ ટીબીના રોગથી એને એટલી બધી ભયંકર પીડાઓ થવા લાગી કે અનેકો દવા કરતા એમને મેળ નહીં પડી રહ્યો. અને પછીથી એ નાના સાહેબ ચાંદોરકરના સંપર્કમાં આવ્યો. જો ઘણીવાર સંસારમાં થાય આવું કે માણસ રખડી રખડીને થાકે, પણ માણસનું ભાગ્ય જો બળવાનો હોય તો એને કોઈને કોઈ માણસ મળી જાય. કોઈને કોઈ માણસ મળે એટલે તેના દ્વારે એ કોઈ સારા ડૉક્ટર પાસે લઈ જાય. એમ આ ભીમાજીને આ નાના સાહેબ ચાંદોરકર મળી ગયા અને એમણે એમ કહ્યું કે ભલે દુનિયાના ડૉક્ટરો તારો રોગ નહીં સારો કરી શક્યા, પણ આજે તું મારા ડૉક્ટર પાસે ચાલ, એ શિરડીની અંદર આવ, સાંઈનાથના ચરણમાં આવ. એ એક એવો ડૉક્ટર છે કે તારો રોગ તો દૂર કરી દે, પણ તારો ભવો ભવનો રોગ દૂર કરી દે. એટલે એ નાના સાહેબ ચાંદોરકર એ ભીમાજી પાટીલને લઈને શિરડીમાં જાય. એ શિરડીની નજીક ગયા, પણ એમને ટીબી થયેલી એટલે શરીરની પરિસ્થિતિ ખરાબ હતી. પણ જેમ જેમ આપણે પદયાત્રામાં થાકીને જઈએ, પણ જેમ જેમ શિરડી નજીક આવે તેમ તેમ માણસોને ઉર્જાઓ મળતી જાય. જુઓ, ત્યાંની એવી દિવ્ય શક્તિઓ રહી, તીર્થોમાં એવી દિવ્ય શક્તિઓ ભરેલી રહી કે તીર્થોની તમે નજીક જાય એટલે તમને સ્વતઃ આનંદ થવા લાગે. એટલે આ ભીમાજી એ માંદો હતો, ટીબી થયેલી એટલે એકદમ છાતીમાં દુખે, એને ગમે ત્યાં દુખાવાઓ થાય એવી એની સ્થિતિ હતી. પણ જેવો એ નાના સાહેબ ચાંદોરકરે શિરડી નજીક જવા લાગ્યો એટલે એને જરા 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 કંઈક સારું મહેસૂસ થવા લાગ્યું, ત્યાંના વાઇબ્રેશનો મળવા લાગ્યા. આપણે પદયાત્રી હોય તો ખોડા ખોડા ચાલે, પણ શિરડીની નજીક જાય એટલે કેટલા બધા નાચે, કારણ કે એ ઉત્સાહમાં આવી જાય. એ બાબાના એટલા બધા દીવાના થઈ જાય. એટલા માટે જ બધા ગાવાવાળા ગાય શિરડી નજીક જઈને કે દીવાના તેરા આયા બાબા તેરી નગરી મેં,
दीवाना तेरा आया बाबा तेरी नगरी में,
દીવાના તેરા आया बाबा तेरी नगरी में,
दीवाना तेरा आया बाबा तेरी नगरी में,
नजराना दिल का लाया, नजराना दिल का लाया बाबा तेरी नगरी में,
नजराना दिल का लाया रे बाबा, नजराना दिल का लाया
बाबा तेरी नगरी में, दीवाना तेरा आया बाबा तेरी नगरी में,
दीवाना तेरा आया बाबा तेरी नगरी में, दीवाना तेरा आया बाबा तेरी नगरी में,
नजराना दिल का लाया, नजराना दिल का लाया बाबा तेरी शिरडी में,
दीवाना तेरा आया बाबा तेरी शिरडी में। यूं तो हजारों मंजर देखे हंसी मैंने, हजारों मंजर देखे हंसी मैंने, भगवान नजर आया रे बाबा, अल्लाह भी नजर आया
बाबा तेरी शिरडी में,
दीवाना तेरा आया बाबा तेरी शिरडी में, दीवाना तेरा आया बाबा तेरी शिरडी में। ओ नजराना
दिल का लाया, नजराना दिल का लाया
बाबा तेरी शिरडी में। मिलो मुझको मेरे बाबा, भरनी तुम्हें पड़ेगी। हाँ, झोली में खाली लाया, बाबा में खाली लाया,
બાબા તેરી શિરડી
में झोली में खाली लाया, बाबा तेरी शिरडी में दीवाना तेरा आया, बाबा तेरी शिरडी में नजराना दिल का लाया रे लाया, नजराना दिल का लाया, बाबा तेरी शिरडी में दीवाना तेरा आया, बाबा तेरी शिरडी में।
કેટલા સરસ શબ્દો છે ભજનના કે દીવાના તેરા આયા, બાબા તેરી શિરડી મેં, તેરા આયા, તેરી શિરડી મેં, નજરાના દિલ કા લાયા રે લાયા,
दीवाना बाबा नजराना दिल का लाया रे लाया,
બાબા તેરી શિરડી મેં. તો એ ભીમાજી પણ જ્યારે શિરડી નજીક જવા લાગ્યા તો એમના આત્માની અંદર એમના આત્માને આનંદ થવા લાગ્યો. અને જ્યારે એ નાના સાહેબ ચાંદોરકર જોડે એ દ્વારકા માઈમાં જ્યારે ગયા અને બાબાને પ્રશ્ન પૂછ્યો કે બાબા, આ ભક્તને આ મોટી વ્યાધિ થઈ ગઈ છે. એવું જ્યારે નાનાએ બાબાને કહ્યું કે આને તકલીફ છે, તો ત્યારે બાબા એક શબ્દ બોલ્યા કે આના પાપને લીધે આને થયેલું, એમાં મેં શું કરવાનું? આણે પાપ એવા કરેલા અને આને વ્યાધિ થઈ, એમાં મેં શું કરવાનું? જો વાત પણ સાચી કે માણસો જ્યારે પાપ કરે ત્યારે કોઈ દાડે વિચાર નહીં કરે, અને આવી જ્યારે હાનિઓ થાય પછી ભગવાન પાસે જઈને આંસુ પાડે. પણ તે છતાં પણ નાના સાહેબને બાબાએ એમ કહ્યું કે એ નાના, તું આવા ખોટા માણસોને લાવીને મારે માથે હું કામ મારે, મારે પછી નિઃશુલ્ક એ લોકના દુઃખોને દૂર કરવું પડે. જો દયાળુ કેટલો પાછો, એક બાજુ વળે પણ અને બીજી જો સંતો આવા હોય એ તમને દેખાય ગમે એટલા કડક, સંતોની લીલા અગાધ, એ ગમે એટલા કડક દેખાય પણ એ હૃદયની હૃદયથી મીણ કરતા પણ પોચા હોય. એટલે નાનાને એમ કહ્યું કે એ નાના, તું આવા નકામા માણસો લાવીને મારે માથે હું કામ મારે, હવે ની છૂટકે મારે એનો રોગ દૂર કરવું પડે. પણ પેલા બાબા આનાકાની કરતા રહ્યા કે આનું અહીંયા કામ જ નહીં મળે. પણ ત્યારે ભીમાજીના આંખમાં આંસુ આવી ગયા. જો આ દુનિયાની અંદર બધા ઠુકરાવે, પણ જે દાડે પોતાનો માય બાપ ઠુકરાવી દે તે દાડે માણસોની શું હાલત થાય? દુનિયા તો દુનિયાને બહુ કંઈ લાગે વળગે નહીં, એટલે દુનિયા તો ઠુકરાવે, પણ પોતાના માય બાપ જે દિવસે ઠુકરાવે તે દિવસે બાળકોને આ દુનિયામાં બીજો કોઈ આરો રહેતો નથી. પણ એવું મોટે ભાગે નહીં બને, કારણ કે આ દુનિયાની અંદર જેને માય બાપ કહેવાય એ પોતાના બાળકો ગમે એવી ભૂલો કરે તો પણ એ લોકોના હૃદયમાં એમના પ્રત્યે આટલો પણ કોભાવ રહેતો નથી. એને જ માય બાપ કહેવાય. કારણ કે માય બાપની વિશેષતા આ દુનિયાની અંદર ભગવાન પણ આપી શકતા, માય બાપની વિશેષતા કોઈ આપી જ નહીં શકે. અને સાંઈ બાબાએ એમ કહેલું કે મેં પણ મારા ભક્તો પ્રત્યે બેપરવા ત્યારે જ બનું કે નદી સમુદ્ર પાસે જતા ને સમુદ્ર જો કદાચ વાળવાની પેલી કરે પણ એ પોસિબલ નહીં બને, રેલ આવે તો તેને વાળી શકાતી નથી. અને એક માય પોતાના છોકરાને લાત મારે, નાનું બાળક હોય પણ પોતાની માય જો છોકરાને લાત મારે અહીંયા સુધી પાપોની હદ થઈ જાય ત્યારે જ તમને આનું આની સજા મળે, બાકી ત્યાં સુધી પણ ભગવાન માફ કરવા વાળો છે. એટલે એ ભીમાજીના આંખમાં બાબાએ ના પાડી એટલે આંસુ આવી ગયા અને બાબાને એમ કહ્યું કે એ બાબા, આ દુનિયામાં અમારા બધા રસ્તા બંધ થઈ ગયા અને તારા ભરોસા પર તારા પર ભરોસો રાખીને અમે ત્યાંથી આવ્યા અને તું પણ કૃપા નહીં કરે તો અમારી જાન અહીંયા શિરડીમાં જાય તો પણ એનો અમને વાંધો નથી. અને જ્યાં બાબાના પ્રત્યે આટલી શ્રદ્ધા દેખાયેલી એટલે એ તો દયાનો સાગર, કરુણાનો કરનાર, જેની ઉપમા બ્રહ્માંડ નાયકની આપેલી કરુણાકર. એમણે એમ કહ્યું કે ચાલ આજની રાત રોકાઈ જા. ત્યાં એક બાઈની ઘરે બરોબર સગવડ નહીં હતું, ભેજવાળું ઘર હતું, તેમાંથી તો આ ભેજવાળામાં ક્ષયવાળાને ટીબીવાળાને મૂકે એટલે વધારે તકલીફ થાય, પણ બીજો કોઈ આરો નહીં હતો, એટલા માટે એમને એ ઘેરે સુવાડ્યા, એ ભીમાજી પાટીલને સુવાડ્યા. પણ પછી રાત્રે શું થયું તે બધા ધ્યાન દઈને સાંભળજો.
રાત થઈ એટલે એ ભીમાજીને એ સૂતેલા હતા, એટલે એક સપનું આવ્યું. સપનું એવું આવ્યું કે એ નિશાળમાં ભણવા ગયા. એ નિશાળમાં ભણવા ગયા અને કંઈ આવડ્યું નહીં હશે એટલે માસ્તરે એમને સોટીથી ખૂબ માર્યા. એવું સપનામાં દેખાયું. એ સોટીથી માર્યા એટલે એને તકલીફ થઈ. આ એક સપનું પૂરું થઈ ગયું અને થોડી વારમાં જાગી ગયા અને થોડીક વારમાં પછી પાછા સૂઈ ગયા. એટલે એક બીજું સપનું આવ્યું કે એક ભાઈ એમના છાતી પર મોટો પથ્થર લઈને બરોબર ઘસવા લાગ્યો, જેમ ચટણી વાટે આમ કરીને તેમ બરોબર ઘસવા લાગ્યો. એનાથી એને બહુ પીડા થઈ. આ તો સપનામાં ખાલી એટલી બધી પીડા થઈ કે એ અવાજ કરી ઉઠ્યો કે હવે નહીં સહન થાય, એટલે જાગી ગયો. એ પથ્થર બથણો લઈને સપનામાં કોઈ એને બરોબર ઘસવા લાગ્યો, એ પીડા એને સહન નહીં થઈ અને એ ઉઠી પડ્યો અવાજ કરીને. પણ જેવો ઉઠ્યો તેવો પોતાને સ્વસ્થ જોયો અને સવારે ઉઠીને જોયું તો ટીબી કાં ગયેલી એનો કોઈ પરતો નહીં મળે. એક રાતમાં તો બાબાએ એના રોગને હરી લીધેલો. તો કેટલો એ દયાનો સાગર છે, એની ટીબી એક જ રાતમાં. પણ સદગુરુ જે લીલા કરે, કોઈક વાર માણસોને ખરાબ સપના આવે, જો આ બધું ધ્યાન રાખવા જેવી બાબતો છે. કોઈક વાર આમાં ખરાબ સપના આવે તો કોઈ ચિંતા કરે કે હારું કેમ આમ થયું હોય, શું થવાનું હોય, પણ ખરેખર એવું નહીં મળે. તમારો સદગુરુ કે ભગવાન, તમારો ઈષ્ટદેવ આવી રીતે સપનામાં આવીને પણ તમારી આ મુસીબતોને ટાળી જતો હોય. પણ આપણે બધા શંકાશીલ માણસો, એટલા માટે આ વસ્તુને ધ્યાન નહીં રાખીએ. આપણને ચિંતાઓ થાય કે કેમ આવું દેખાયું હશે, કોઈ પોતાના સ્વજનને મરી જતા દેખાય, કંઈ ઘટના બની જતા આવું દેખાય, પણ એ મૃત્યુ ખરેખર ટાળી જતા હોય. સદગુરુને સદગુરુને એટલી સત્તા આપવામાં આવેલી. જો આ દુનિયાની અંદર સદગુરુ એક એવી વસ્તુ છે કે જે સાક્ષાત બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની કરી શકે, એ સત્તા આ કુદરતે, આ પ્રકૃતિએ સદગુરુને આપેલી. જેમ દિલ્હીની સરકાર આપણું કામ કરે કે નહીં કરે, કારણ કે એ તો દિલ્હીમાં બેહેલી, અહીંયા ગોઈમા ગામમાં કઈ દુકાન ચાલુ છે તો દિલ્હીની સરકારને શું ખબર, પણ અહીંના કલેક્ટરને ખબર, વલસાડના કલેક્ટરને, કારણ કે એ નોંધાયેલી કે ભાઈ ગોઈમા ગામમાં ફલાણા ફળિયામાં આ દુકાન નોંધાયેલી છે, એ કલેક્ટરને ખબર, બાકી દિલ્હીની સરકારને નહીં ખબર પડી રહી. અને એ કરવા કદાચ આવે તો એને વાર બહુ લાગે, પણ એ કલેક્ટર જો ચાહે તો એ દુકાનને ચાહે તો ગમે તે ફોલ્ટમાં લાવીને બંધ કરાવી નાખે, અને ગમે તેવી બંધ થયેલી હોય પણ એ કલેક્ટર જો ચાહે તો એને ખોલાવી કાઢે, કારણ કે એને સત્તા આપવામાં આવેલી. એવી જ રીતે સંતો એમ કહે કે આ દિલ્હીની સરકાર આપણું કામ કરે કે નહીં કરે, પણ આ કલેક્ટર જો ચાહે તો કોઈ બાઈના લલાટની અંદર સંતાન નહીં લખેલું હોય અને સદગુરુના ચરણમાં આવે, સદગુરુની ભક્તિ કરે, તો સદગુરુ એની કલમ ઉઠાવીને, એની પેન ઉઠાવીને એ બાઈના ભાગ્યમાં લખી દે કે આને સંતાન આપવું પડે, તે વિધિએ પણ માન્ય કરવું પડે. તે વિધિએ પણ આટલી સદગુરુને સત્તા આપવામાં આવેલી. કોઈનું આયુષ્ય ટૂંકું હોય પણ એ જો શ્રદ્ધાથી સદગુરુના ચરણમાં જાય અને સદગુરુ જે રસ્તો બતાવે અને તે ખાલી ભક્તો કરે તો એ ભલે અલ્પાયુ હોય પણ સદગુરુની કૃપાથી એ સતાયુ પણ થઈ જાય, એવું સ્તવન મંજરીમાં બતાવેલું. આ સ્તવન મંજરીનું પણ મહત્વ બધું વિસ્તૃત, પણ હવે આપણા પર ખાલી ને ખાલી ત્રણ દિવસ બાકી રહી ગયા. બાબાની અને સદગુરુની એક એક લીલા, એક એક વસ્તુ પવિત્ર છે, પણ જો એને શ્રદ્ધાથી સમજમાં સમજવામાં આવે. આજ સુધી આ મૂળ જ્ઞાન જે ખરું તો એ મૂળ જ્ઞાનને રજૂ કરવા માટે બહુ ચિંતનોની જરૂર પડે કે વસ્તુ શું છે. અનુભવ જ્ઞાન એક આખી વસ્તુ અલગ છે. અને આટલા વર્ષમાં પંચલાઈની અંદર એ મંદિરની અંદર બેસીને અનેકો અનુભવો થયા. કોણે શું કર્યું અને શું પરિણામ આવ્યું, કોણે શું કરણી કરી, કોણ શું બોલ્યા ને શું પરિણામ આવ્યું, એના એક એક વસ્તુના આ પામરજીવો સાક્ષી રહ્યા છે. એક એક વસ્તુને જોઈ છે. એ અનુભવનું જ્ઞાન સદગુરુ સાથે સંકળાયેલું એ બધાને આગળ રજૂ કરી રહેલો છું કે કઈ વસ્તુ કરવાથી શું થાય. અને એ ભીમાજી પાટીલ જ્યારે સવારે પોતાને સ્વસ્થ મહેસૂસ એમણે કર્યા કે પોતે સારો થઈ ગયો, અને જ્યારે ખુશ થતો થતો બાબાના ચરણમાં સવારે દ્વારકામાઈમાં ગયો એટલે બાબાએ એમને આશીર્વાદ આપ્યા કે આજથી તારી ભય, ચિંતા, પીડા બધી ટળી ગઈ. અને એમ કહેવાય કે ભીમાજી પાટીલ એમના ગામમાં સત્યનારાયણની કથા દર મહિને કરતો, સત્યનારાયણની કથા દર મહિને કરતો, પણ પછીથી આ સદગુરુએ કૃપા કરી એટલે એણે પછી સાંઈ સત્યવ્રત કરવાની કથા ચાલુ કરી. આજે પણ તમે શિરડીની અંદર જાય તો ત્યાં એ કોમ્પ્યુટર પર બેહેલા બધા ભક્તો એ નોંધતા છે, ત્યાં ખાલી એક કલાકની પૂજા આવે, એ હમણાં જુલાઈની અંદર આપણે બધા ભક્તો જવાના છે વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરવા, ત્યારે આપણે બધા પહેલેથી નોંધાવી આવું અને બધા જ દંપતીઓ સાથે આપણે એ કથામાં બેસવું બધા, કારણ કે એનું મહત્વ અલૌકિક છે. ખાલી એક કલાકની સાંઈ સત્યનારાયણ વ્રત પૂજા, ખાલી સો રૂપિયા ભરવાના, ત્યાંનું સરસામાન બધું ત્યાંનું, પણ એ તીર્થમાં આ કરેલું પણ એક અલૌકિક લાવો છે, એનું ફળ છે. અને ત્યાં બેસવાથી, આ કથામાં બેસવાથી બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય, પણ એ સદગુરુની કૃપા હોય તો ત્યાં બેસી શકાય. શિરડી જાય બધા જ, પણ ત્યાંની એક એક વસ્તુને જાણવાનો પ્રયાસ કરો કે કઈ વસ્તુ કાં કેવી રીતે બાબાએ ગોઠવણ કરેલી છે. એક એક વસ્તુનું મહત્વ છે. બાબાની ઉડી શું છે, બાબાની ધૂની શું છે, બાબાની ચાવડી શું છે, બધી. કારણ કે શિરડી એટલે શિરડી. બધી જગ્યાએ કદાચ માણસ જાય તો નહીં, એ તો મેં જોઈ આવેલો છે એમ કહે, પણ જ્યાં શિરડીનું નામ લે એટલે હો વાર લઈ આવેલો હોય તો પણ તેને પાછું જવાનું મન થાય. એ શિરડી. શિર એટલા માટે ઘણીવાર મોઢામાંથી શબ્દો નીકળી જ જાય કે શિરડી એટલે શિરડી, કારણ કે એ ધામમાં જઈને માણસોને આનંદ જ મળે. બહુ આ અનમોલ અને પવિત્ર વસ્તુ છે. એટલે બાબા હંમેશા બધા ભક્તોને આવા કાંથી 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 લાવ્યા અને બધાને ભેગા કર્યા, બધાને આવી રીતે બોધ આપતા. એમના એક એક બોધો, એક એક એનું વર્ણન, એક એક શબ્દો એટલા બધા પવિત્ર છે કે જેની કોઈ પણ સીમા નહીં. અને હંમેશા બધા ભક્તોને દાન પુણ્ય કરાવી લીધા, તેમાં અન્નદાન ખાસ કરાવી લેતા. અને અન્નદાન માટે બાબા કહેતા કે અન્નદાન એટલી પવિત્ર વસ્તુ છે કે તમને આ જન્મમાં તો કલ્યાણ કરનારી છે, પણ મૃત્યુ પામ્યા પછી પરલોકમાં પણ કલ્યાણ કરનારી આ અન્નદાન એક એવી વસ્તુ છે. અને દાનમાં પણ બધા જ પદાર્થો, દાનમાં કંઈ અન્નદાન કરવું એવું નહીં. કોઈ માણસ તેલના દાન માટે, જુઓ, તેલના દાન માટે એક સંતના ચરિત્રમાં એવું લખેલું કે માણસ ખાલી ને ખાલી તેલનું દાન કરે તો એની